સાહેબ, અમારે જ્યારે ઓલો બોલ કટાઈ જાય ને ત્યારે અમે આ નાખીએ બહાર કાઢવા માટે. હવે તમે વિચાર કરો કે જેનાથી સંડાસ સાફ થાય. હવે તમે અમેરિકાની પેપ્સીનો ટેસ્ટ કરો, કોકોકોલા, એમાં જ્યુસ હોય અને આપણા દેશમાં કેમિકલ પેસ્ટિસાઇડ આવે, એટલે આપને તો મારવા જ માટે. 5000 કરોડથી 7000 કરોડ, સંખ્યા બોલો તો મારી યારે.
5000 કરોડથી 7000 કરોડ.
એટલા રૂપિયા તમારી ઘરે કાંઈ નહીં, મંડળી બાકી છે હજી. 5000થી 7000 કરોડ રૂપિયાનું સંડાસ સાફ કરવાનું પાણી પીવાનું, આંતરડાને નબળા કરવાના, કેન્સર, ડાયાબિટીસ, બીપી કરવાનું. અને પાછા આપણે કેવા ડાયા, અતિથિ દેવો ભવ. મહેમાન આવે તો હજી રોટલા વગર ન જવા દે, એટલી તો લાગણી. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ. અતિથિને દેવતા માનીએ તો દેવતાને અમૃત પીવડાવવાનું હોય કે સંડાસ સાફ કરવાનું પાણી? બોલો, તો પીવડાવાય કોઈ દી? તો આપણે શું પીવડાવી રહે છે? મારે ઘરે મહેમાન આવી કે સાદી સોડા નહીં, લીંબુ શરબત નહીં, લીંબુ પાણી નહીં, વરિયાળી નહીં, થમ્સઅપ મગાવો. અરે ડોબેશ, એને થમ્સઅપ ન કહેવાય, એને સંડાસ સાફ કરવાનું પાણી કહેવાય. શું કહેવાય? બોલો મારી યારે.
સંડાસ સાફ કરવાનું પાણી.
તો હવે પીવાય? 7000 કરોડ રૂપિયાનું, 5000 કરોડ રૂપિયાનું સંડાસ સાફ કરવાનું પાણી લેવાનું, અમેરિકા મોકલવાનું, ભારતને ગરીબ કરવાનો. એ પૈસો દેશમાં રહ્યો તો સારી સ્કૂલ થાય, સારી સંસ્થા થાય, સારા રોડ થાય, આપણે ખેડૂતોને કંઈક સબસિડી સરકાર વધારે આપે. અને પછી આપણે બોલીએ, વિજય વિશ્વ તિરંગા પ્યારા ઝંડા, શાન અને ઉસકી જાને પાયે ચાહે જાન ભલે. અલે, સંડાસ સાફ કરવાનું પાણી પહેલા પીવાનું બંધ કર.